ઇક્વિટીમાં લાંબા ગાળે સંપત્તિ બનાવવાની સંભાવના છે, જો કે આ રિટર્ન મેળવવા માટે બજારમાં આવતા ચઢાવ ઉતારના સાક્ષી પણ બનવું પડે છે. બીજી તરફ ડેટમાં વળતરમાં ઓછી વધઘટ સાથે વળતર કેટલું મળશે તેની થોડી ધારણા બાંધી શકાય. આમ ડેટમાં વ્યક્તિને મધ્યમ રિટર્ન મળી શકે છે. સારું રિટર્ન મેળવવા અને ઓછી વોલેટાલિટીની શક્યતા માટે તમારા પોર્ટફોલિયોમાં ઇક્વિટી અને ડેટનું મિશ્રણ હોવું જરૂરી છે. પરંતુ ઇક્વિટી અને ડેટનું યોગ્ય બેલેન્સ શું છે? સદભાગ્યે, આ ચોક્કસ પ્રશ્નોને ડાયનેમિક એસેટ એલોકેશન ફંડ્સ દ્વારા સંબોધવામાં આવે છે. નામ સૂચવે છે તે રીતે, આ ફંડ એક પ્રીસેટ મોડલના આધારે ઇક્વિટી અને ડેટ બંને માટે નાણાંની ફાળવણી કરે છે, જે બજારની સ્થિતિનું મૂલ્યાંકન અને વિશ્લેષણ કરે છે. જ્યારે બજાર ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાને અનુકૂળ હોય ત્યારે ફંડ આપમેળે ઇક્વિટીમાં વધુ રોકાણ કરવાનું શરૂ કરે છે, જે ઇન્વેસ્ટર માટે સારું વળતર આપશે. જ્યારે ઇક્વિટી વેલ્યુએશન મોંઘા હોય છે ત્યારે ફંડ ઇક્વિટી અલોકેશનમાં ઘટાડો કરે છે અને તેના ડેટ અલોકેશનમાં વધારો કરે છે. ડાયનેમિક એસેટ એલોકેશન જ્યારે બજાર નીચે હોય ત્યારે ખરીદવું અને ઉપર હોય ત્યારે વેચવુંના આદર્શ પર કામ કરે છે અને આ બધું મૂળભૂત મૂલ્યાંકન સૂચકાંકો જેવા કે price to earning ratio, price to book વગેરે અને હિસ્ટોરિકલ મૂવિંગ એવરેજ જેવા ટેકનિકલ સૂચકાંકોના આધારે કરે છે. ઇન્વેસ્ટર માટે બજારની હિલચાલ પર નજર રાખવી અને તે મુજબ તેના પોર્ટફોલિયોને મેન્યુઅલી રીબેલેન્સ કરવું ભારે તણાવપૂર્ણ બની શકે છે. ઇન્વેસ્ટર પણ તેમની ભાવનાઓથી પ્રભાવિત થઈ શકે છે. જો કે ડાયનેમિક એસેટ એલોકેશન ફંડ્સ બજારમાં લાગણીઓથી મુક્ત હોય છે. તેઓ ફક્ત રૂલ્સ અને ફોર્મ્યુલા પર આધારિત કાર્ય કરે છે, જે આપમેળે ફંડ માટેના ડેટ અને ઇક્વિટી અલોકેશનને સંતુલિત કરે છે. ડાયનેમિક એસેટ એલોકેશન ફંડની તુલના ઓટોમેટિક કાર ચલાવવા સાથે કરી શકાય છે. ખાલી રસ્તા પર ફૂલ સ્પીડે વાહન ચલાવતી વખતે કાર આપોઆપ હાઈ સ્કેલ પર શિફ્ટ થઈ જાય છે. ડાયનેમિક એસેટ એલોકેશન ફંડ્સ આપોઆપ વધુ ફંડને ઇક્વિટી તરફ શિફ્ટ કરે છે, જ્યારે તેઓ જુએ છે કે બજારમાં વધુ તેજીની સંભાવના છે. ટ્રાફિકને કારણે જ્યારે આપણે સ્પીડ ઘટાડીએ છીએ ત્યારે કાર આપોઆપ સેકન્ડ કે ફર્સ્ટ ગિયરમાં શિફ્ટ થઈ જાય છે. જ્યારે બજારનું મૂલ્યાંકન ઊંચું હોય છે ત્યારે ફંડ ઇક્વિટી અલોકેશનમાં ઘટાડો કરે છે અને તેના ડેટના અલોકેશનમાં વધારો કરે છે. જ્યારે ફરીથી રસ્તો સાફ થઈ જશે ત્યારે કાર આપોઆપ પાંચમા કે છઠ્ઠા ગિયર પર શિફ્ટ થઈ જશે. માર્કેટ વેલ્યુએશન ફરી અનુકૂળ થાય ત્યારે ફંડ આપોઆપ ઇક્વિટીમાં વધુ રોકાણ કરવા લાગે છે. આ ફંડમાં ઇક્વિટી અને ડેટ વચ્ચેનું અલોકેશન વ્યાપક બજારના મૂલ્યાંકન પર આધારિત છે. ડાયનેમિક એસેટ એલોકેશન ફંડ્સના આ સતત રીબેલેન્સ કરવાનો હેતુ વ્યાપક શેરબજારની તુલનામાં વોલેટાલિટીમાં ઘટાડો કરવાનો છે. આખરે રોકાણકારને ઓછા ઉતાર ચઢાવ સાથે વધુ સારો અનુભવ આપવો.
રોકાણકાર બજારની સ્થિતિની ચિંતા કર્યા વિના ડાયનેમિક એસેટ એલોકેશન ફંડ્સમાં કોઈ પણ સમયે રોકાણ કરી શકે છે. આમ, તે રોકાણકારો માટે અનુકૂળ પસંદગી બનાવે છે જેઓ ઓછી વોલેટાલિટી સાથે એસેટ બનાવવાનું લક્ષ્ય રાખે છે. ડાયનેમિક એસેટ એલોકેશન ફંડનું માળખું અનુકૂળ ઇક્વિટી કરવેરાનો આનંદ માણવા માટે એક રીતે કરી શકાય છે. ચાલો આપણે ડાયનેમિક એસેટ એલોકેશન ફંડમાં રોકાણના ફાયદાઓને ફરીથી સંક્ષિપ્તમાં જાણીએ. ફંડ ઇક્વિટી અને ડેટ બંનેના સંયોજનથી સંપત્તિ બનાવવાનો પ્રયાસ કરે છે. બજારના મૂલ્યાંકનના આધારે ઇક્વિટી અને ડેટ વચ્ચે ફંડ આપમેળે રીબેલેન્સ કરે છે. આ ફંડ સારી રીતે કેલિબ્રેટેડ ફાઇનાન્શિયલ ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને તેનું અલોકેશન કરે છે અને રોકાણકારોની લાગણીઓ અથવા બજારના સેન્ટિમેન્ટને ધ્યાનમાં લેતું નથી. તે એક ઓલ વેધર ફંડ છે જે તમામ આર્થિક પરિસ્થિતિઓમાં સારું પ્રદર્શન કરવાની ક્ષમતા ધરાવે છે. વધુ મહત્વની વાત એ છે કે નીચી વોલેટાલિટીની સંભાવના તેને રોકાણકારો માટે અનુકૂળ પસંદગી બનાવે છે જે મધ્યમ જોખમ સાથે આરામદાયક છે. ડાયનેમિક એસેટ એલોકેશન ફંડ અને એસેટ એકત્રિત કરવા માટે તમારી રોકાણ યાત્રાને સરળ બનાવવા તેઓ કેવી રીતે મદદ કરી શકે છે તે વિશે વધુ જાણવા માટે તમારા મ્યુચ્યુઅલ ફંડ ડિસ્ટ્રીબ્યુટર સાથે વાત કરો.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.